કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઘેલી બની ઘેલી બની ઘેલી બની રે, ગોકુળની ગોવાલણ ઘેલી બની રે. ઘેલી બની ઘેલી બની ઘેલી બની રે, ગોકુળની ગોવાલણ ઘેલી બની રે. પ્રભુના પ્રેમમાં પાગલ બની રે, ગોકુળની ગોવાલણ ઘેલી બની રે. મૈના ગોરસણા માથે રે લીધા, મથુરામાં જઈને સાદ જ કીધા. કૃષ્ણ લિયો કૃષ્ણ લિયો કૃષ્ણ મુરારી, કૃષ્ણ લિયો કૃષ્ણ લિયો કૃષ્ણ મુરારી, ગોકુળની ગોવાલણ ઘેલી બની રે. નગરીના લોક સહુ ટોળે રે મળિયા, ભોળી ગોવાલણીને ઘેરી રે વળિયા. ઘેલું શું બોલ ઓલી ગોવાલણી રે, ઘેલું શું બોલ ઓલી ગોવાલણી રે, ગોકુળની ગોવાલણ ઘેલી બની રે. ઋષિ મુનિઓને સપને ન આવે, ભજન કરે તો એ ઝાંખી ન પામે. પ્રેમને વસવાલે બંસી ધરી રે, પ્રેમને વસવાલે બંસી ધરી રે, ગોકુળની ગોવાલણ ઘેલી બની રે. મટકી ઉતારી સૌ જોવાને લાગ્યા, નાથ મટકીમાં સેજે સમાયા. ત્રિલોકના નાથે એવી લીલા કરી રે, ત્રિલોકના નાથે એવી લીલા કરી રે, ગોકુળની ગોવાલણ ઘેલી બની રે. મટકી ઉતારી સૌ જોવાને લાગતા, મીઠા સુરે મોહન મોરલી બજાવતા. દેવો એ પુષ્પોની વૃષ્ટિ કરી રે, દેવો એ પુષ્પોની વૃષ્ટિ કરી રે, ગોકુળની ગોવાલણ ઘેલી બની રે. ધન્ય ધન્ય ગોપીઓ ભાગ્ય તમારા, ધન્ય સુવર્ણ એ પ્રસંગ વ્રજનો. ગોપીઓના નાથ પર જાઉં વારી રે, ગોપીઓના નાથ પર જાઉં વારી રે, ગોકુળની ગોવાલણ ઘેલી બની રે. ઘેલી બની ઘેલી બની ઘેલી બની રે, ગોકુળની ગોવાલણ ઘેલી બની રે. પ્રભુના પ્રેમમાં પાગલ બની રે, ગોકુળની ગોવાલણ ઘેલી બની રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.